બગસરામાં પરચુરણની અછત, વેપારીઓ પરેશાન. બગસરામાં ઘણા સમય થયા ચિલર તેમજ 10 રૂપિયાની નોટની અછત. બગસરામાં શાકભાજીના વેપારીઓ તેમજ રિટેલ વેપાર કરતા વેપારીઓને પરેશાની. આ બાબતે બગસરા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે આ બાબતે ઘટ્યું કરવું તેવી કરી માગ. Byte chamber of commerce Dineshbhai.
Bagasara chamber of commerce Bagasara તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ચિલરની મોટી અછત જોવા મળી રહી છે. હાલ તો આખા ગુજરાતની અંદર ચિલરની અછત છે. ચિલરના હિસાબે વેપાર ધંધામાં પણ ખૂબ જ મોટી નુકસાની થતી હોય છે વેપારીઓને. કાં ગ્રાહક પાસેથી જાતા કરવા પડે અથવા તો વેપારીમાં પણ આની નુકસાનીનો સહન કરવું પડતું હોય છે. એકના સિક્કા, બેના સિક્કા, 10ના સિક્કા, 20ની નોટું, 10ની નોટુની યોગ્ય વ્યવસ્થા થાય અને સરકારી બેન્કોમાંથી આવા પૂરતી મળી રહે ચિલર, એવી વ્યવસ્થા સાથે આરબીઆઈ ગવર્મેન્ટે આમાં ધ્યાન રાખી અને લોકોને સુવિધા પૂરી પાડવી જોઈએ.